સામે આવી છે. માર્કેટયાર્ડ તરફ જવાના માર્ગ પર ખુલ્લી ગટરમાં રિક્ષા ખાબકી હતી. પેસેન્જર ભરેલી રિક્ષા ખુલ્લી ગટરમાં ખાબકતા નાની બાળકી સહિત 3 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. અગાઉ પણ એક રિક્ષા ખુલ્લી ગટરના ખાડામાં ખાબકતા અકસ્માત થયો હતો, તેમ છતાં તંત્રએ કોઈ કાર્યવાહી કરી ન હતી. સ્થાનિકોની અનેક રજૂઆત છતાં તંત્રના આ ખાડા કાન તંત્ર કરી રહ્યું છે.
રોજ લડાઈ થાવે, અમારે છોકરા પડે ગટરમાં, એ થાવે, ચેવું પાણી ભરણ પાણી પાણી કરી મેકી દીધી, પાણી જવા દેતાનું કોઈ. અને 5 મહિના થઈ ગયા, મચ્છર થાવે, છોકરા બીમાર પડે, ચા જવાનું મારે રોજ ચા દવડવાનું.
પાંચ રિક્ષા ખાડા પડે.
પછી અને 5 રિક્ષા પડે, જેટલી એક બાડીને 2 દાંત પડી જાય. અત્યારે એ જ પડે, અત્યારે ભાઈ વાંધ થઈ ગયો ભાઈ, એક 6-7 જણા હતા, વરી 2-3 છોકરા દવા ગયું બાર, એક બાર ડોશીમાં તો ઉલાડી પડે.
તાપીમાં બે બાળકોનું પાણીમાં ડૂબી જવાથી મોત થયા હોવાની ઘટના સામે આવી છે. નિઝરના દેવલપાડા ગામના બે બાળકો ઉકાઈ જળાશયના પાણીમાં નહાવા ગયા હતા.